પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના અનેક ગામડાઓના 100 જેટલા વિદ્યાર્થીઓને ઉચ્ચતર શિક્ષણ માટે સ્કૂલે પહોંચવા નિયમિત ST બસ સુવિધા કાયમ માટે નથી, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા બસ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જિલ્લાના ઘોઘંબા તાલુકાના અંતરિયાળ ગામડાઓના ઉચ્ચતર માધ્યમિકનું શિક્ષણ મેળવવા વિદ્યાર્થીઓને ગામડાઓમાંથી ઘોઘંબા સુધી આવવા માટે સરકારી ST બસની અનિયમિત સુવિધા નિયમિત કરવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવા 80 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ નારા લગાવતા હાલોલ ST ડેપો પહોંચ્યા હતા અને તેમને શિક્ષણ મેળવવા માટે સરકાર દ્વારા નિયમિત રીતે ST બસ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સમસ્યા શું છે?
મૂળ સમસ્યામાં એમાં છે, મૂળ તો વાવ, જાપ, નાથપુરા, સરસવા, જિંજરી, બાકરોલ, ઊંઢવાના વિદ્યાર્થીઓ ઘોઘંબા અપડાઉન કરે છે અને 90 જેટલા વિદ્યાર્થીઓ છે અને કેજીબીવીના ગઈને બીજા 35 વિદ્યાર્થીઓ, 100 ઉપર વિદ્યાર્થીઓ ડેલી અપડાઉન કરે છે. પરંતુ આ હાલોલ ST ડેપોના અનગઢ વહીવટને કારણે રેગ્યુલર બસ નથી આવતી અને રેગ્યુલર બસ ના આવવાના કારણે વિદ્યાર્થીઓના જીવન સાથે ચેડા થાય છે. એક બાજુ સરકાર કહે છે કે ભાઈ, ભણશે ગુજરાતને આગળ વધશે ગુજરાત, તો રેગ્યુલર બસ ના આવવાના કારણે કેમ કેમ ભણશે ગુજરાતને, કેમ કેમ આગળ વધશે ગુજરાત? એટલે અમારું ટૂંકમાં હાલોલ ST ડેપોને આહવાન છે કે સાહેબ, અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને જો રેગ્યુલર બસ ચાલુ કરવામાં ના આવે તો આવનારા ટૂંક સમયમાં રસ્તા રોકો આંદોલન બાકરોલ ચોકડી ખાતે શરૂ કરવામાં આવશે અને જેની જે કંઈ પરિસ્થિતિ ઊભી થશે એની સંપૂર્ણ જવાબદારી હાલોલ ડેપોની રહેશે. પ્રવીણભાઈ રાઠવા, વાવ.
અમે ઘોઘંબા તાલુકામાં રહીએ છીએ. અમે ઘોઘંબા તાલુકાના S3SH Variya high school ઘોઘંબામાં અમે અભ્યાસ કરીએ છીએ. જ્યારથી સ્કૂલ ખોલી ત્યારથી બસનો પ્રોબ્લેમ છે. અમે રોજ સ્કૂલ જઈ શકતા નથી. અમે બે પીરિયડ સવારમાં ચૂકી જઈએ છીએ. ડેપોમાં ઉતારે છે ત્યાંથી અમારે ચાલતું જતા બે પીરિયડ ચૂકી જવાય છે. અને અમારે મોદી મોદી મોટી મોટી વાતો કરે છે કે દીકરીઓને ભણાવો, આમ કરો, તામ કરો, પણ છે ને અમારે બસના એ ઠેકાણા નથી. અમે શું કરીએ? અમારે બસ જોઈએ છે અમારે હાલોલથી ચાબા સુધી. રાઠવાની બેન દીપસિંહભાઈ નામ છે, અમારું ગામ છે ચાબા.
કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.